Hello friends, welcome to my YouTube channel Vehicle Update with RK. તો આજે આપણી યુટ્યુબ ચેનલ પર તમે જોઈ રહ્યા છો Honda Activa બાઇક વેચવાનું છે. GJ 10 passing છે અને સાવ ઓછી કિંમતમાં બાઇક આપી દેવાનું છે. સારા ટાયર જોવા મળશે. બાઇક માલિકનો મોબાઈલ નંબર, કિંમત, એડ્રેસ આગળ વિડીયોમાં મળી જશે. વિડીયો પૂરો જોજો મિત્રો, જેથી તમને બધી માહિતી સમજાય. વિડીયો સારો લાગે તો એક લાઇક જરૂર કરી દેજો. વાત કરીએ આપણે Honda Activa બાઇકની મોડલની, તો 2012નું મોડલ છે, 12મો મહિનો 2000 અને એન્ડનું મોડલ છે, 2013નું પાર્સિંગ છે. વન ઓનર Honda Activa બાઇક છે અને કન્ડિશન ગુડ જોવા મળશે. વ્હાઇટ કલરમાં આ Honda Activa બાઇક જોવા મળશે. સારા ટાયર અને સડો ક્યાંય પણ તમને બાઇકમાં જોવા નહીં મળે. કાટસડો, એકદમ સોખી બાઇક છે. એક જ માલિકે ચલાવેલી બાઇક છે, એ તે જ માલિકે છોડાવેલી બાઇક છે. બાઇકમાં હાલમાં એક પણ રૂપિયાનો ખર્ચો જોવા નહીં મળે. માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે, તો કોન્ટેક કરીને જ રૂબરૂ સ્થળ ઉપર જવું, જેથી વેચાઈ જાય તો ખોટો ધક્કો ના થાય. વાત કરીએ આપણે આ Honda Activa બાઇકના માલિકની, તો માલિકનું નામ મુના ભાઈ છે. મુન્નાભાઈએ આ બાઇકની કિંમત માત્ર 27,500 રૂપિયા રાખેલી છે, તેમાંથી નોર્મલ ફેરફાર કરી આપશે. તો મુન્નાભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, 98249 72478. મુન્નાભાઈનો મોબાઈલ નંબર છે. 27,500 રૂપિયા કિંમત રાખેલી છે. આ બાઇક તમને જોવા મળશે પ્રોપર.જામનગર સિટી જોવા મળશે. નામ મુના ભાઈ. મુન્નાભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો આપણો વિડીયો મિત્રો તમે ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોને ઉપર જ મુન્નાભાઈનો નંબર આપેલો છે. વધુ માહિતી માટે મુન્નાભાઈનો કોન્ટેક કરી વધુની વિગત ત્યાંથી મેળવી શકો છો. જય વછરાજ.